જો બ બામરે વાસડી ફાળી બ બ બ બ બ બ બ. જય શ્રી કૃષ્ણ બધાને. તો આવું બી આપણે ધોળે ગાજી કાલી વિયાણી હતી. જો બ બામરે વાસડી ફાળી બહુ છેકડા મારા કા ભાગા ભાઈ કરે હે. આખી રાત જો કે વાસડી થાય જ છે, ભેળી જ રહેતી. અને હવે આપણે લઈ જવાની ગાને ગાયુંમાં વાસડી ઘરે રાખી, કારણ કે આને એક દી ઘરે રહેવા દઈએ એટલે બીજા દી ગાયુંમાં ન આવે. એના હિસાબે ધોળગાને આપણે લઈ જવાની ગાયુંમાં. વાસળી જેટલું ધાવવું એટલું અત્યારમાં ધવરાઈ લેવી, કારણ કે હમણાં આપણે દોવા બેઠા એ વખતે ધવરાઈ વાસળી ધાઈ નહીં. જો હજી વે કરે છે લે લે થઈ લેવો, પછી આખો દી તને વહમું પડશે, આખો દી કાઢવો અઘરો પડશે. તો આખી રાત ધાઈ એના હિસાબે એ ધાવતી ને બરોબર કેપ કરે વાસળી તે નાની એવડું બુડાણી છે ને ધાવે કે ન ધાવે આપણે બાંધી દેવાની હમણાં. અને પછી થોડે ગાન ગાયું લઈને વહી જવાનું છે. હવે જોઈ રહે છે કે પછી ભાગી આવે છે, કારણ કે આજે આપણે જવાનું છે એકલા જ તે ગાયુંમાં. જો કે હેતાળ બહુ હોય એટલે એના હિસાબે ભરોસો નહીં, વહી આવે છે કે રહેશે. હવે જોઈ આખો દી ગા ચીમ કરે છે શું નહીં. કાંધો છે ભૂખી પણ આખી રાત એમાં હારી હતી ને એના હિસાબે એને એમ થાય કે આખો દી આપણે ધાવવાનું જ છે, પણ એને એ ન ખબર કે હમણાં ઘડીક વરીની માં જવાની સરવા અને આપણે રહેવાનું છે ઘરે. કાં તો ફાઇનલી આપણે કોમેન્ટ જોઈ વિચારીને વિચાર્યું કે આનું નામ આપણે પાડવાનું છે આશીષભાઈ રબારી અને જોરુભાઈ સોહલાએ કીધું હતું, એક ભાઈ કે બગલી રાખજો અને એક ભાઈ કે મોરલી રાખજો. નામ પાડવાનું છે મોર બગલી. કાં મોર બગલી. તો કહેજો આ મિક્સ નામ કેવું તમને લાગ્યું, કોમેન્ટ જરૂર કરજો આપણી મોર બગલી માટે. ઘડીક આને બાંધી દેવી સાંયે લઈ જઈને, કારણ કે આને કાંડું બાંધ્યું તો મેળ ન આવે અત્યારે, કારણ કે કાંડું નીકળી જાય ગળામાંથી, નાનું ખબર ન પડે કાંડું બાંધી દેવી તો વળી ફાવો બાવો ગળે લાગી જાય. કા બાવળા સાહેબ બાંધી દઈએ એટલે આખો દી ટેન્શન નહીં ને સાયો રહે. જો આપણે ગાયું ફૂલ તૈયારીમાં આટવાની અને ગાયની વાસળીને મીકીને આગી ખસતી નથી. સવારમાં આપણે ખીરું પાડ્યું હતું તો ખીરું નીકળ્યું લગભગ ત્રણથી સાડા ત્રણ લીટર જેવું, કારણ કે હજી અવળા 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 પછી દૂધે ચડે. વાસળીને જો કે આપણે થવા દેવાની છે. વાસળી હજી એક જ આસળ થઈ કે બાકીનું બધું દોવું પડે. તો ગાવડા બધા સીના ભરાઈ ગયા છે આગળ જાપે.
હાલો હાલો સાઈડ હાલો નીકળવા દો. જો આ આપણો ડેલો, લાકડા મૂક્યા હાડા, પણ છતાંય ગાયુંને એવું થાય છે કે અહીંયા પેખ અહીંથી ન નીકળે એકવી. જો આ પાડી ભાગીને વે હતી કાલ ગાયુંમાં, અત્યારે કાંટા બિચારી પાડી દીધી છે. ડૂબા માર માર કરે, નવી છે ને એટલે નવી છે એટલે ભેંસું માર માર કરે. હાલ એમ કાંટા પાડી દે. હા, ગાયું કારણ કે મારે નહીં, એના હિસાબે એ ગાયુંમાં ભાગે. અને જો આપણે સવારમાં વહેલા ઉઠીને ભરીએ ટ્રેક્ટર જાહેરનું. વહેલા જવાનું કારણ એક જ છે કે પછી ગાયું લઈને જવું પડે, એના હિસાબે સવારમાં જવું પડે સાત વાગ્યે. તો અંધારામાં ગાયું દોઈ લેવી, એના હિસાબે આપણે ગાયું દોવાનો વિડીયો નથી બનાવતા. સાંજે અંધારું થઈ જાય છે અને સવારે અંધારું થઈ જાય. આખો દી આજ લગભગ ભાગા ભાગી જ રહેવાની છે, ગાવા લઈ જવાની સારવાર એના હિસાબે. તારા જવાનું ડોબામાં પાછું જા. આપણે આ વાસળીને બહાર કાઢવાની છે, ઘરે રાખવાની છે, કારણ કે એને પગ ગુજાઈ ગયો, દુખે બહુ, હાલી ન શકતી, પણ હામી થઈને ભાગી આવે. તો આના આજે અત્યારમાં જ લઈ જવી છે. હાલ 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 હાલ. ભાઈ આખો દીના હાલી શકતી ખબર છે ને, કરતા વાડામાં જ હાલ, લીલી કડપ ખાઈએ તો સાડીયું થઈ જાય, હાલતું ન. આને અહીંયા રહેવું ગમતું નથી ઘરે. એ પડી જઈ લે, ઠેકડા મારે ટાઈમ કે ઠેકડા મારે, હાલીને હકતી તો કેટલું જોર કરે. જો કેવી લંગડી થઈ, એને એની માન મૂકીને ઘરે રહેવું ને. કેટલા દીની છે આનો વિડીયો લગભગ બે ત્રણ બનાવી. પગ સુધારવાનું નામ નથી લેતો હજી, એવી રીતને એવી રીતે જો હે. ગાયની ધ્યાન રાખવાની હે ને લાય સી વાસળી ને એવી. અરે બોબો બોબો બોબુ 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 હરણે બોબો બોબો. જો જો બામરે વળી ન જાય સારું હે. આ વાસળી રે ની બામરથી આવે છે, એ આદગાની હરણની જ વાછડી છે. એ ભેળે થઈ જાય એટલે વાંધો નહીં. હરણ એટલે આવજો હવળે હવળે. આ તો જોવાનું એ છે કે વાસળીને ગાય ક્યાં લગી ટકે. જો આપણે ધોળે ગા હાલી આવે છે સારો હાર, પણ આનું શું થાય વાસળીનું શી ખબર. બાકી કાબેરની વાસળી જ નથી હાલતી તો ઘરે ભાગી જાય. આ શું ક્યાં જવું રે, ધોળે ગા ભાગે છે પાછી બિચારી વાસળી સાંભળી કાં વાસળી સાંભળી ધોળે ગાને બામરતું બામરતું ભાગે પાછું. આપણે ન જવા દેવાનું. જો આજ વહી જાય તો પછી રોજ એવા થઈ જશે. હાલ હાલ આગળ ગા હાથ થઈને વાંહે રહેવું પડે. બાકી ઢોર તો હમણાં એકલા વહી ગયા આગળ. જો હવે આમાં બે ગોવાળ ગોવાળ જ દેખાય, ગાયું દેખાતી ને.
ગોવાળ એક નહીં, ગોવાળ એક નહીં, બે દેખાય. એ અહીં ભાઈ આવવા પેલા, પછી સારજો. આપણને એમ હતું કે આમની ગાય ભૂખી આવશે, પણ આમની ધરાઈને આવી છે એટલે બરોબર સરશે નહીં આમાં એવું લાગે. એટલે ગાવડા ધરવી રહ્યા તમે. હવે લાંબે લાંબા ગોવાળ ને ગાયું બધું. ગોવાળ રહ્યા ને શાંતિ થાય બેઠા હે. ગોવાળ શાંતિ થાય બેઠા, પણ એમને ખબર નથી અડધી ગાય વહી જાય આમ એમ. જો જાય છે, વહી ગયા હવે. બેહો બેહો,
જાઓ જાઓ, એમાં યા ક્યાં ટોય હોય ને કઈ કહેવાનો ખેતર વાળો ધારે.
બસ આપણને વેરડા ઘણા આવડા લે. હે ગબુ દાદા, હા ઊભા થા. હાલો લાખો લોબડે નો બ બ બ હલો હલો ઘરે. આપણે તલાઈ ના પાવાના. એ સારી નીકળી ગયા ઘરે. હે ગબુ દાદા,
ઘેરે.
સારી નીકળી ગયા ઘરે. એટલે વાળજે તારે વાળજે. બોલાવ કર્યો એટલે તરત અમને ઉતાવળે જેવી છે ઘરે જવાની. તો જો ટાવર બે નેટે બધું પતાવી દીધું. ઓરે હતું સીધું ફાઈવજી પકડતું. તો મળીશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.